English grammar. તો ઇંગ્લિશ ગ્રામર છે ને, એમાં આપણે આર્ટિકલની વાત કરીએ તો જો આર્ટિકલ છે ને, એનો ઉપયોગ ક્યારે થાય? તો જો આપણું જેમ કે મારું નામ મનીષ છે, તો હું મારા નામની આગળ આર્ટિકલનો ઉપયોગ થઈ શકે કે ના થઈ શકે? તમે વિચારો તો તમારું નામ હોય, ગમે એ નામ હોય તમારું, જેમ કે તમારું નામ છે પ્રવીણ, તો શું તમારા નામની આગળ આર્ટિકલનો ઉપયોગ થાય? તો ના, નામની આગળ આર્ટિકલનો ઉપયોગ નથી થતો. તો આર્ટિકલનો ઉપયોગ ક્યાં થાય છે? તો જો આર્ટિકલનો ઉપયોગ છે ને, આર્ટિકલનો ઉપયોગ એ ત્યારે થાય છે જ્યારે કોઈ વ્યક્તિ વિશેષ વાત કરવામાં આવે, વ્યક્તિ વિશે વાત કરવી હોય ત્યારે આર્ટિકલનો ઉપયોગ થાય છે. જેમ કે આપણે કોકની વિશેષતા દર્શાવી ત્યારે આર્ટિકલનો ઉપયોગ થશે. અહીંયા થોડું આપણે જોઈએ તો જો અહીંયા લખ્યું છે કે વ્યક્તિનું નામ છે, તો વ્યક્તિનું નામ છે તો એની હારે કોઈ દિવસ આર્ટિકલ લાગશે નહીં. પણ વ્યક્તિ વિશે વાત કરતા હોય અને એની આપણે વિશેષતા, એટલે કે આપણે જેને ઇંગ્લિશમાં એડજેક્ટિવ કહીએ છીએ, ત્યારે આપણે આર્ટિકલનો ઉપયોગ કરશું. જેમ કે હું હોશિયાર છું, મનીષ હોશિયાર છે, તો હોશિયાર શું છે? એક એની વિશેષતા છે. તો જ્યારે વિશેષતા દર્શાવશું તો થશે. જેમ કે Manish is brave, Manish is clever, Manish is smart. તો સ્માર્ટ શું છે? એ છે એક વિશેષતા છે, તો ત્યારે થશે. હવે આપણે જોઈએ કે ક્યારે કયો આર્ટિકલ વપરાશે. આર્ટિકલ એક તો છે ને, આર્ટિકલ ટોટલ આપણી પાસે કેટલા છે? ત્રણ છે. આપણી પાસે ટોટલ આર્ટિકલ છે ત્રણ, એ, એન અને ધ. તો હવે આ ત્રણ આર્ટિકલ છે ને, એમાં પણ પાછું શું કરવામાં આવે છે ખબર? ભાગ પાડવામાં આવે છે કે આ એક જગ્યાએ છે ને એ અને એનમાંથી વપરાશે અને ધ જ્યાં વપરાતો ત્યાં ધ જ વપરાશે. તો હવે આ કેમ ખબર પડે કે કયો આર્ટિકલ ક્યાં વપરાશે? તો જો કોઈ ચોક્કસ હોય, ફિક્સ વસ્તુ છે ચોક્કસ, તો ત્યાં the article વપરાશે. અને કોઈ અચોક્કસ છે તો ત્યાં કયા આર્ટિકલ વપરાશે? એ એન અથવા એ અથવા એ એન વપરાશે. હવે એ કઈ રીતે? જેમ કે અત્યારે શું છે, તો તમે એમ કે મારો લેક્ચર છે, તો આ એક અચોક્કસ વાક્ય છે ને કે મારો લેક્ચર છે. પણ તમે એમ કહો કે મારો ઇંગ્લિશનો લેક્ચર છે, તો એ શું બતાવે છે? ચોક્કસ બતાવે છે. તો ત્યાં કયો the article આવશે. બાકી અહીંયા અચોક્કસ વસ્તુ છે તો ત્યાં એ અને એન આવશે. હવે એ અને એન આર્ટિકલમાં પાછું શું જોવાનું કે અચોક્કસ છે, શબ્દ સંજ્ઞા. તો જે આપણે કેમ લેક્ચર છે તો એને આપણે શું કહીએ? શબ્દ કહીએ અથવા સંજ્ઞા કહીએ, નાઉન કહીએ, નામ કહીએ લેક્ચરને. તો એકવચન અને ગણી શકાય એવું હોય તો જ આર્ટિકલ એ અને એન લાગે. શું છે? અચોક્કસ છે પણ કેવું હોવું જોઈએ? ગણી શકાય એવું, એકવચન હોવું જોઈએ અને ગણી શકાય એવું હોવું જોઈએ, તો જ આર્ટિકલ એ અને એન લાગે. બાકી આર્ટિકલ એ અને એન લાગશે નહીં. તો હવે તમને નોર્મલી એટલું ખબર પડે કે આર્ટિકલ ટોટલ ત્રણ છે, એ, એન અને ધ. એમાંથી એ, એન અને ધ, તો ધ ક્યારે લાગે? કોઈ ચોક્કસ વસ્તુ હોય, ફિક્સ વસ્તુ હોય ત્યારે લાગે. એ અને એન ક્યારે લાગે? અચોક્કસ હોય. પણ અચોક્કસમાં શું યાદ રાખવાનું કે કોઈ એક વચન અને ગણી શકાય એવું હોય, કેવું? એક વચન અને ગણી શકાય એવું હોય તો આર્ટિકલ એ અને એન લાગે. હવે પાછું વિચારો કે ક્યાં એન લાગે, ક્યાં એ લાગે. તો એમાં કેવું છે કે જે છે કોઈ ઉચ્ચાર એનું વ્યંજન થતું હોય, જેમ કે આપણે અહીંયા જોઈએ કે અહીંયા શું લખ્યું છે? ક્લેવર. તો ક્લેવર, તો આપણે ઉચ્ચાર શું થાય છે? ક થાય છે, ક, ક્લેવર. તો એ ઉચ્ચાર કેવો થાય છે? વ્યંજન થાય છે. તો ત્યાં શું આવશે? આર્ટિકલ એ લાગશે. જેમાં સ્વર ઉચ્ચાર થતો હશે ને ત્યાં શું લાગશે? એન લાગશે આર્ટિકલ. જેમ કે સ્માર્ટ, સ્માર્ટ, તો આપણે સ ઉચ્ચાર થાય છે ગુજરાતીમાં, સ્માર્ટ સ ઉચ્ચાર થાય છે, તો શું થશે? વ્યંજન, એટલે આર્ટિકલ એ લાગશે. તો આ પણ તમને ક્લિયર થઈ ગયું છે કે ક્યાં આર્ટિકલ એન આવશે, ક્યાં આર્ટિકલ એ આવશે. જેનું ઉચ્ચારણ સ્વર થતું હોય તો અહીંયા એ એન આવશે, જેનું ઉચ્ચારણ વ્યંજન થતું હોય એનો એ આર્ટિકલ આવશે. અહીંયા સ્વર વ્યંજનમાં બી સી ડી ઈ નથી જોવાનું, તમારે ઉચ્ચારણ જોવાનું છે. તો હવે આ પણ તમને થોડું ક્લિયર થઈ ગયું હશે. તો હવે આપણે આગળ જઈએ. તો હવે આપણે વાત કરી કે કોઈ વિશેષતા દર્શાવતો હોય ત્યાં આર્ટિકલ લાગે, પણ આર્ટિકલ કઈ રીતે લાગશે? તો આર્ટિકલમાં છે ને, માનો કે કોઈ વ્યક્તિ છે, તમે એમ કહો કે આપણે અહીંયા લખેલું જ છે, ચલો ને એક્ઝામ, અજય છે ને, અજય એ હર્ષદ જેટલો જ સારો છે. અજય છે એ હર્ષદ જેટલો જ સારો છે. તો આમાં શું છે? ના જેટલું, આપણે ગુજરાતીમાં એક ટાઇટલ આપી દઈએ કે ના જેટલું, તો આને આપણે કહીશું પોઝિટિવ ડિગ્રી. હવે પોઝિટિવનો મતલબ તમને કેવો થાય? ગુડ થાય. આપણે અજય અને હર્ષદ બેઠા હોય ને આપણે એમ કહીએ કે અજય હર્ષદ જેટલો જ હોશિયાર છે, તો અજય ખુશ થશે અને હર્ષદે દુઃખી નહીં થાય, એ ખુશ થશે. બે પોઝિટિવ રહેશે. કેવા થશે? પોઝિટિવ. એટલે આને કહે છે પોઝિટિવ ડિગ્રી. તો આ એક પ્રકારનું શું થયું? બંને વચ્ચે તુલના થાય, કમ્પેરિઝન થયું. કેવું થયું? કમ્પેરિઝન, કે બંને સારા છે એમ. તો ના જેટલું એટલે કે પોઝિટિવ ડિગ્રી. હવે આવ્યું છે કોમ્પેરેટિવ ડિગ્રી. કેવું આવ્યું છે? Comparative degree. અહીંયા શું હતું? કમ્પેરિઝન જ હતું ખાલી, કે સરખામણી કરે. શું કરે? સરખામણી. હવે અહીંયા થઈ ગયું કોમ્પેરેટિવ ડિગ્રી. જેમ કે અજય હર્ષદ કરતાં સારો છે, તો અહીંયા શું થઈ ગયું? ઉપર નીચે થઈ ગયું, કમ્પેરિઝન થઈ ગયું ને, કમ્પેરેટિવ, કે એક વધારે સારો છે, એક ઓછો છે. તો અહીંયા શું છે? ના કરતા ટાઇટલ તમે ગુજરાતીમાં યાદ રાખો કે ના જેટલું એટલે પોઝિટિવ ડિગ્રી, બંને સરખા છે. ના કરતાં વધારે ઓછું, તો શું થઈ ગયું? કમ્પેરેટિવ થઈ ગયું ને ડિગ્રી. પછી છે લાસ્ટમાં સુપરલેટિવ ડિગ્રી, સૌથી વધારે. તો અજય સૌથી હોશિયાર છે, તો બધા ક્લાસવાળા વિચારે કે હા, સાચી વાત છે, ભલે દુઃખી થાય પણ વિચારે કે આ ક્લાસમાં બધાથી હોશિયાર કોણ છે? અજય છે. તો આમાં શું થઈ ગયું? સૌથી. તમે ત્રણ શબ્દ યાદ રાખો ને કે ના જેટલું, એટલે પોઝિટિવ વાઇબ આવે. કેવી આવે? Positive vibe.
બેમાંથી એકને કાંઈ ફેર ન પડે. ના કરતા એટલે એકને કમ્પેરેટિવ થાય, બે વચ્ચે શું થાય? સરખામણી થાય, એક વધારે એક ઓછું હોય. અને સૌથી એટલે કે સુપરલેટિવ, એમાં અજય સૌથી વધુ હોશિયાર થયો. અજયને કેવું આમ સુપર ફીલ થાય, અજયને સુપર ફીલ થાય કે ભાઈ તો ક્લાસમાં સૌથી હોશિયાર છે ભાઈ, એટલે અજયને કેવું લાગે? સુપર લાગે, એટલે એને કહેવાય સુપરલેટિવ ડિગ્રી. તો આવી રીતે તમને યાદ રહી જાય. હવે જો આ કઈ ડિગ્રી છે એ ખબર કેવી રીતે પડે? જો પોઝિટિવ ડિગ્રી છે, કમ્પેરેટિવ ડિગ્રી છે અને છે સુપરલેટિવ ડિગ્રી. હવે જો માની લો કે અહીંયા શું લખ્યું છે? હેપી લખ્યું છે, હેપી લખ્યું છે તો એ થઈ ગયું પોઝિટિવ ડિગ્રી. પણ કમ્પેરેટિવ ડિગ્રીમાં હેપી નહીં લખ્યું હોય, એમાં શું લખ્યું હશે ખબર? પાછળ છે ને IER લખેલું હશે. શું હશે? IER, એટલે કે હેપીયર. કેવું લખેલું છે? હેપીયર. તો એ કમ્પેરેટિવ ડિગ્રી થઈ ગયું. જ્યારે પણ નોર્મલ ડિગ્રી હશે ને તો એમાં કેમ ટેલ લખ્યું છે, શું લખ્યું? ટોલ લખ્યું છે ને, તો અહીંયા શું થઈ ગયા? ટોલર થઈ જશે. અહીંયા જો કેવું થઈ જાય? ટોલર. કેમ કે ER અથવા IER લાગશે કમ્પેરેટિવમાં. શું થશે? ER અથવા IER લાગશે. એ પણ નું લાગેલું હોય ને તો ત્રીજો વસ્તુ છે મોર લાગશે. જેમ કે અહીંયા શું પોઝિટિવ ડિગ્રીમાં લખ્યું છે અમેઝિંગ. શું લખેલું છે? અમેઝિંગ. તો કમ્પેરેટિવમાં શું થઈ જશે? મોર અમેઝિંગ થઈ જશે. આપણે વાત કરીને કે અજય હોશિયાર છે કોના કરતાં? હર્ષદ કરતાં. તો અહીંયા મોર થઈ ગયું ને, હર્ષદ કાંઈ ઠોઠ છે એવું નથી કરતા, હર્ષદ તો હોશિયાર છે પણ અજય એના કરતાં વધારે હોશિયાર છે, એટલે કેવું થઈ જાય? મોર થઈ જાય. શું થઈ ગયું? મોર થઈ ગયું. જો એક્ઝામ્પલ અહીંયા તમને સારી રીતે ખબર પડશે કે અમેઝિંગ છે પણ કેવો છે? મોર અમેઝિંગ છે. કમ્પેરિઝિવમાં આપણે જોયું, ઓલામાં આપણે પોઝિટિવમાં કેવું જોયું કે છે હેપી છે તો બંને હેપી છે, સરખા જ છે. અહીંયા તો મોર હેપી થઈ જાય. હવે લાસ્ટમાં સુપરલેટિવમાં તો કેવું? મોસ્ટ અમેઝિંગ. એટલે આપણે વાત કરી હતી અજયને કેવું લાગ્યું? સુપર લાગ્યું હતું ક્લાસમાં. અજય કેવો છે? સુપર છે, બધા કરે સૌથી વધુ હોશિયાર છે એટલા માટે. તો અહીંયા સુપરલેટિવમાં શું હશે? Most amazing. હવે જો અહીંયા આપણે જોઈએ કે ચલો પોઝિટિવ ડિગ્રી છે, કમ્પેરેટિવ ડિગ્રી છે, સુપરલેટિવ ડિગ્રી છે, પણ કયા જગ્યાએ કયો આર્ટિકલ મૂકવો, કઈ જગ્યાએ કયો આર્ટિકલ મૂકવો? તો જો પોઝિટિવ ડિગ્રી છે ને એમાં તો તમારે એ અને એન મૂકવાનો થાય. શું થાય? એ અને એન મૂકવાનો થાય. તો જો અહીંયા આપણે વાંચી કે શું છે આ? ટોલ, તો અહીંયા ટ ઉચ્ચાર થાય છે તો આપણે અહીંયા એ આર્ટિકલ લાગશે. પછી અહીંયા શું છે? હેપી, તો હ ઉચ્ચાર થાય છે, પ્રોનાઉન કરવી આપણે તો હ થાય છે, એટલે કે વ્યંજન થાય છે. અહીંયા ટ વ્યંજન, અહીંયા હ વ્યંજન, એટલે એ આર્ટિકલ લાગે. અહીંયા અમેઝિંગ, અમેઝિંગ આ એના લીધે નથી મૂકતા આપણે, ઉચ્ચારણ કેની થાય છે? અથી થાય છે, એટલે કે સ્વરથી થાય છે. ગુજરાતી જોવાનું છે, અહીંયા સ્વરથી થાય છે, તો આપણે અહીંયા કેમ એન અમેઝિંગ થઈ ગયું. તો આ થઈ ગયું એ એનનો. હવે કમ્પેરેટિવ છે અને લાસ્ટમાં છે સુપરલેટિવ. હવે સુપરલેટિવમાં કેવું છે? ત્યાં the article આવે. કેવું આવશે? The article. એટલે એમાં તો કાંઈ સુપરલેટિવમાં કાંઈ ચિંતા નથી, તો ખબર છે બધા હોશિયાર છે એટલે એને ધ આર્ટિકલમાં છે, સ્પેશિયલ આર્ટિકલ. હવે આપણે વાત કરી કમ્પેરેટિવ ડિગ્રી. તો કમ્પેરેટિવમાં કેવું હશે ખબર? જ્યારે ડબલ કમ્પેરેટિવ થતું હશે ને ત્યારે the article લાગશે. કમ્પેરેટિવ તમારે એવું યાદ રાખવાનું કે જ્યારે ડબલ કમ્પેરેટિવ થતું હોય, જ્યારે એક એક થવાથી બીજાને અસર થતી હોય, કેવી એકના લીધે બીજા ઉપર અસર થતી હોય. જેમ કે જો અહીંયા એક એક્ઝામ્પલ છે, the faster you run, જો તમે જલ્દી fast, the faster you run the sooner reach. શું કહે છે? The faster you run the sooner reach. તો અહીંયા જો ધ આવી ગયું, આ બે વચ્ચે કમ્પેર, જો તમે ફાસ્ટ દોડશો તો તમે જલ્દી પહોંચશો, જો તમે ફાસ્ટ દોડશો તો તમે જલ્દી પહોંચશો. તો અહીંયા શું થાય છે? ડબલ કમ્પેરિઝન થાય છે કે જો તમે ફાસ્ટ દોડશો તો તમે જલ્દી પહોંચશો. તો અહીંયા the article આવશે. એટલે આને આપણે કહીએ છીએ ડબલ કમ્પેરેટિવ ડિગ્રી. તો હવે આપણે છે ને આખું અત્યારે જોઈએ એનું થોડું શોર્ટમાં જોઈ લઈએ. તો આપણે જોયું કે વ્યક્તિનું નામ હોય ને તો એમાં આર્ટિકલ નહીં લાગે. વ્યક્તિ વિશે વાત કરતા ને એમાં વિશેષણ છે તો અહીંયા આર્ટિકલ લાગશે. તો એમાં આપણે જોયું કે પોઝિટિવમાં એ એન લાગશે. કમ્પેરેટિવમાં જો ડબલ કમ્પેરેટિવ હશે કે જો હું વાંચીશ તો હું પાસ થઈ જઈશ, તો શું થઈ ગયું? હું વાંચીશ તો હું પાસ થઈ જઈશ, તો અહીંયા કયો આવશે? The article લાગશે. હવે સુપરલેટિવમાં તો ધ જ લાગે છે. તો તમારું પોઝિટિવમાં એ એન લાગે. એમાં એનમાં આપણે શું જોયું કે ઉચ્ચારણ થતું હોય કે એનાથી સ્વરથી થતું હોય, અને આમાં શું જોયું? એમાં આપણે જોયું કે ઉચ્ચારણ વ્યંજનથી થતું હોય. તો હવે આર્ટિકલની વાત કરીએ તો આઈડેન્ટિટી એટલે કે એ એન the, તો એ જ લખેલું છે કે the article ક્યારે? કોઈ ચોક્કસ નિશ્ચિત વસ્તુ હોય ત્યારે, અને એ એન ક્યારે આવશે? તો અચોક્કસ હોય. એમાં આપણે જોયું કે વ્યંજન ઉચ્ચાર થતો હોય અને એનમાં જોયું આપણે કે સ્વર ઉચ્ચાર થતો હોય. એમાં વ્યંજન ઉચ્ચારણ અને એનમાં સ્વર ઉચ્ચારણ. આપણે આને એમ પણ કહી શકીએ કે કોન્સોનન્ટ સાઉન્ડ, અહીંયા આપણે કહીએ વોવલ સાઉન્ડ. તો આટલું જ છે, બહુ કાંઈ છે ને એટલું. તો આટલું છે આર્ટિકલ, તમે જોઈ શકો છો. થોડી તમને ઓવરવ્યૂ આમ ખબર પડી ગઈ હશે, ન ખબર પડી હોય તો આટલી નોટ્સ હું બોલ્યો એ બધું લખી નાખો અને સાથે સાથે ટ્રાય કરો, ખબર પડશે તમને. કાંઈ એટલું બધું છે ને આર્ટિકલમાં, તમે જોઈ શકો છો. થોડું તમને આમ ખબર પડી હશે કે આર્ટિકલ કાંઈ એટલું બધું કાંઈ ખાસ અઘરું છે નહીં.